અરવલ્લી જિલ્લાના મોડાસાના મુલોજ ગામના વિદ્યાર્થીઓના બેંક ખાતામાં ભારે રકમ આવતા વિદ્યાર્થીઓ પહોંચ્યા સાયબર ક્રાઇમ પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના મોડાસા મુલોજ ગામના વિદ્યાર્થીઓએ મોડાસા મહારાષ્ટ્ર બેંકમાં એક વ્યક્તિ દ્વારા ખાતું ખોલાવેલ હોય પરંતુ વિદ્યાર્થીઓ દ્વારા કોઈપણ જાતની લેવડદેવડ કરવામાં આવેલી ન હોય છતાં મહારાષ્ટ્ર બેંક દ્વારા વિદ્યાર્થીઓને બેંક દ્વારા જાણ કરવામાં આવી કે આપના ખાતામાં ભારે રકમની લેવડદેવડ થઈ છે જેથી ટેન્શનમાં આવેલા વિદ્યાર્થી અને વાલીઓ અરવલ્લી જિલ્લા સાયબર ક્રાઇમની મુલાકાત લીધી ત્યારે કંઈક મોટો પડદાફાશ થાય તો નવાઈ નહીં બ્યુરો રિપોર્ટ સિરાજુદ્દીન ખેરાડા રામોલ ચોવીસ ન્યૂઝ અરવલ્લી વિનુભાઈ છે હું ગામ મુલોદનો રહેવાસી છું અને અમારા રાષ્ટ્રીય બેંકમાંથી ગાડી ઘરે આવી ત્યારે ખબર પડી કે લેવડ દેવડ વધી ગઈ છે ત્યારે અમને ખબર પડી કે ખાતામાં તો અમારે કોઈ લેવા દેવા નહીં ખાતા હતા અમને ખબર પણ ના તમારા ખાતામાં આવું થયું છે કયા ક્યારે ખાતું ખોલાયેલું તમે બાર બાર ચાર બાર ચાર એક બાર ચાર એના પછી તમે કોઈ લેવડ દેવડ કરી હતી ના મેં કોઈ લેવડ દેવડ નથી કોઈ લેવડ દેવડ નથી તમે શું કરો છો અત્યારે આઈટીએમ કોલેજ કોલેજમાં ભણો બેંક વાળા ઘરે આયા તાણા ખ્યાલ હા બેંકવાળા ઘરે આયા ત્યારે બેંક શું કીધું તમને તમારા ખાતામાં લેવડ દેવડ વધી થઈ ગઈ લેવલ જેવળ હા બરાબર પછી તો મેં અત્યારે અમને કોઈ ખબર નથી એટલે અમે અહીં જણાવાય જણાવાયલા ક્યાં જણાવાય સાહેબ ગાડી ઓકે તો જણાઈને શું કીધું સાહેબે સાહેબે ટીંટો જવાન કીધું બરાબર તમારું ગામ મુલોજ ગામ મુલોજ મુલોજ નું ત્યાં લાગે ટીટો પોલીસ સ્ટેશન એમ ને ત્યાં જઈને એફઆઈઆર કરવાની કીધી જાણ કરવાની કીધી એફઆઈઆર